टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમે ત્રણ ખાસ મુદ્દે વાત કરીશું. સૌથી પહેલાં અમે તમને મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગના દર્શન કરાવીશું. આ જ્યોતિર્લિંગના દર્શનથી એક અશ્વમેઘ યજ્ઞ જેટલું પુણ્ય મળે છે. અમે તમને આ જ્યોતિર્લિંગનો મહિમા પણ કહીશું. આજનો બીજો મુદ્દો એક દુર્ઘટનાનો છે. એક પ્લેન અકસ્માતમાં મહારાષ્ટ્રના ઉપમુખ્યમંત્રી અજીત પવારનું નિધન થયું છે. હવે સૌથી મોટો સવાલ એ છે કે તેમની એનસીપીનું શું થશે? અમે તમને આ મામલે વિસ્તારથી વાત કરીશું. અંતે અમે યુજીસીના રેગ્યુલેશન્સની વાત કરીશું, જેને લઈને ખૂબ જ હોબાળો મચ્યો છે. જો કે અમે તમને વિસ્તારથી કહીશું કે આ રેગ્યુલેશન્સ કેવી રીતે ઘડાયા. અમે સનાતન સંસ્કૃતિના ભવ્ય વારસા અને ગૌરવશાળી પરંપરાને રજૂ કરવાની એક વિશેષ યાત્રાનો પ્રારંભ કર્યો છે. પવિત્ર દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શન સાથે આ પ્રારંભ કરવામાં આવ્યો. આ આધ્યાત્મિક યાત્રાની મંગલ શરૂઆત ભગવાન વિશ્વનાથની નગરી કાશીથી કરવામાં આવી હતી અને ત્યારબાદ અમે તમને હિમાલયના ખોળે બિરાજતા બાબા કેદારનાથના પવિત્ર ધામના દર્શન પણ કરાવ્યા હતા. હવે આ શ્રદ્ધાની સરવાણીને આગળ ધપાવતા આજે અમે તમને દક્ષિણ ભારતના પવિત્ર જ્યોતિર્લિંગના દિવ્ય દર્શન કરાવીશું. એક તરફ જ્યાં પવિત્ર કૃષ્ણા નદીના ખળખળ વહેતા નિર્મળ નીરનો મધુર નાદ સંભળાય છે, તો બીજી તરફ આકાશને આમતા ઊંચા પર્વતોની ગરિમા મનને મોહી લે છે. આ ગિરિમાળાઓના પરમ પવિત્ર શ્રી શૈલ્ય શિખર પર સાક્ષાત દેવાદિદેવ મહાદેવ બિરાજમાન છે, જ્યાં સ્વયં દેવતાઓ પણ દર્શન માટે વારંવાર પધારે છે અને તેમનું મિલન એક દિવ્ય વાતાવરણ સર્જે છે. સંસારના ભવસાગરને પાર ઉતારવા માટે જે સ્થાન એક અતૂટ સેતુ સમાન માનવામાં આવે છે, તે જ પરમ શ્રદ્ધાના કેન્દ્ર પર જ્યોતિર્લિંગ સ્વરૂપે શ્રી મલ્લિકાર્જુન મહાદેવ વિરાજે છે. આસ્થાના આ ધામ સુધી પહોંચવું ભક્તો માટે ખૂબ જ સરળ છે, કારણ કે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ રોડ, રેલ અને હવાઈ એમ ત્રણેય માર્ગોથી સારી રીતે જોડાયેલું છે. જો આપ વિમાન માર્ગે પધારવા માંગતા હો તો અહીંથી 217 કિલોમીટર દૂર હૈદરાબાદ એરપોર્ટ આવેલું છે અને જો આપ ટ્રેન દ્વારા મુસાફરી કરવા માંગતા હો તો માત્ર 85 કિલોમીટરના અંતરે મરકાપુર રેલવે સ્ટેશન આપનું સ્વાગત કરવા સજ્જ હોય છે.
આધ્યાત્મિકતા અને પ્રાકૃતિક સૌંદર્યનો અદ્ભુત સંગમ એટલે આંધ્રપ્રદેશના નંદયાલ જિલ્લાના શ્રીશૈલમ નગરમાં સ્થિત પવિત્ર શ્રી મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ. આમ તો મહાદેવના શરણમાં જવા માટે કોઈ મુહૂર્ત નથી હોતું અને વર્ષના કોઈ પણ સમયે આપ અહીં દર્શનનો લાભ લઈ શકો છો, પરંતુ આહલાદક હવામાનનો જો આનંદ માણવો હોય તો ઓક્ટોબરથી ફેબ્રુઆરી સુધીનો સમયગાળો સૌથી શ્રેષ્ઠ ગણાય છે, કારણ કે માર્ચ અને એપ્રિલથી અહીં ઉનાળાની આકરી ગરમીની શરૂઆત થાય છે. શિવભક્તિમાં લીન થવા માટે અહીંની દિવ્ય આરતીનો લાભો લેવા જેવો હોય છે, જેમાં સવારની આરતી 5:15થી 6:30 વાગ્યા સુધી, જ્યારે સંધ્યા આરતી સાંજે 5:20થી 6 વાગ્યા વચ્ચે થાય છે. એક ખાસ વાતની નોંધ લેશો કે આ પવિત્ર ધામમાં મર્યાદા અને પરંપરાનું વિશેષ મહત્વ છે. તેથી અહીં દર્શન માટે ડ્રેસ કોડનું પાલન કરવું ખૂબ જરૂરી છે. માત્ર ભારતીય પરંપરા મુજબના શિષ્ટ વસ્ત્રો પહેરનારા ભક્તોને જ ગર્ભગૃહમાં કે પૂજન વિધિમાં પ્રવેશની અનુમતિ આપવામાં આવે છે. અનેક પવિત્ર ધર્મગ્રંથોમાં આ જ્યોતિર્લિંગનો મહિમા ગાવામાં આવ્યો છે અને મહાભારતમાં તો ત્યાં સુધી કહેવાયું છે કે જે ભાગ્યશાળી ભક્ત આ જ્યોતિર્લિંગના માત્ર દર્શન કરી લે તેને એક અશ્વમેઘ યજ્ઞ કરવા જેટલું મહાપુણ્ય પ્રાપ્ત થાય છે. આ પવિત્ર સ્થાનનો અપરંપાર મહિમા સમજવા માટે આપણે તેની સાથે જોડાયેલી એ પૌરાણિક કથાને પણ જાણવી પડે, જે સ્વયં ભગવાન શિવ અને માતા પાર્વતીના પુત્ર ભગવાન કાર્તિકેયની સાથે વણાયેલી છે. શિવપુરાણના શ્રી કોટી પરુદ્ર સંહિતાના 15મા અધ્યાયમાં પૌરાણિક કથા કહેવામાં આવી છે. આ પૌરાણિક કથા મુજબ ભગવાન શ્રી ગણેશ અને ભગવાન કાર્તિકેય વચ્ચે એ વાતને લઈને વિવાદ સર્જાયો કે બંનેમાંથી પહેલા વિવાહ કોના થશે. આ વિવાદના ઉકેલ માટે ભગવાન શિવ અને માતા પાર્વતીએ એક શરત મૂકી કે જે પૃથ્વીની પ્રદક્ષિણા સૌથી પહેલા પૂરી કરીને આવશે તેના વિવાહ સૌપ્રથમ કરવામાં આવશે. આ સાંભળીને કાર્તિકેય તો પોતાના વાહન પર સવાર થઈને પૃથ્વીની પ્રદક્ષિણા કરવા નીકળી પડ્યા. ભગવાન શ્રી ગણેશે પોતાની અદ્ભુત બુદ્ધિમત્તાનો પરિચય આપતા સ્વયં ભગવાન શિવ અને માતા પાર્વતીની જ પ્રદક્ષિણા કરી લીધી, કારણ કે માતા પિતાના ચરણોમાં જ સંપૂર્ણ વિશ્વ સમાયેલું છે. ગણેશજીની આ ચતુરતા અને ભક્તિ જોઈને તેમના વિવાહ સૌથી પહેલા સંપન્ન કરાવવામાં આવ્યા હતા. જ્યારે ભગવાન કાર્તિકે પૃથ્વીની પ્રદક્ષિણા કરીને પાછા ફર્યા ત્યારે આ વાત જાણીને તેઓ અત્યંત નારાજ થયા અને ક્રોધિત થઈને ક્રૌચ પર્વત પર ચાલ્યા ગયા. તેમને મનાવવા માટે દેવર્ષિ નારદને મોકલવામાં આવ્યા, છતાં ભગવાન કાર્તિકે ન માન્યા. અંતે પુત્ર પ્રત્યેના સ્નેહને કારણે માતા પાર્વતી પોતે તેમને મનાવવા માટે કૌચ પર્વત પર પધાર્યા અને તેમની પાછળ પાછળ ભગવાન શિવ પણ ત્યાં આવ્યા. આ પવિત્ર સ્થાન પર જ મહાદેવ અને માતા પાર્વતી જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રગટ થયા. માતા પાર્વતીનું નામ એક મલ્લિકા તથા ભગવાન શિવનું એક નામ અર્જુન હોવાથી આ દિવ્ય જ્યોતિર્લિંગ હંમેશા માટે શ્રી મલ્લિકાર્જુન તરીકે ઓળખાયું. શ્રી મલ્લિકાર્જુન મંદિરનું ગર્ભગૃહ થોડું નાનું હોવાથી ત્યાં ભક્તોની લાંબી કતારો જોવા મળે છે. ગર્ભગૃહની અંદર અંધારું છે, ત્યાં દરેક શ્રદ્ધાળુએ એક પછી એક મંદિરમાં પ્રવેશ કરવો પડે છે.
આ મર્યાદિત જગ્યાને કારણે ગર્ભગૃહમાં દાખલ થવા માટે લાંબો સમય પ્રતીક્ષા કરવી પડે છે અને કતારો ઘણી લાંબી થઈ જાય છે. આમ છતાં પણ ભક્તો ધીરજ ધરીને રાહ જુએ છે. ભલે ગમે તેટલી વાર લાગે, પરંતુ બાબા મલ્લિકાર્જુનના દિવ્ય દર્શન કર્યા વિના અને તેમના આશીર્વાદ વિના કોઈ પણ શ્રદ્ધાળુ અહીંથી પાછો ફરતો નથી. શ્રી મલ્લિકાર્જુન મંદિરના પવિત્ર પરિસરમાં આદ્યશક્તિ માતા ભ્રમરાબા દેવીનું અત્યંત ભવ્ય મંદિર પણ છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી મલ્લિકાર્જુન સ્વામી મંદિરની વિશેષતા અજોડ છે, કારણ કે આ પવિત્ર ધામ દેશના 12 જ્યોતિર્લિંગોમાં સામેલ છે. સાથે જ 52 શક્તિપીઠોમાં પણ એક અત્યંત મહત્વનું સ્થાન છે. એક જ મંદિર પરિસરમાં જ્યોતિર્લિંગ અને શક્તિપીઠ બંને સાક્ષાત બિરાજમાન હોય એવો પવિત્ર સંગમ બીજે ક્યાંય પણ જોવા મળતો નથી. માતા ભમરાબા દેવીના દર્શનનો સમય સવારે 6 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી કરી શકાય છે. આ મંદિર અઠવાડિયાના સાતેય દિવસ ભક્તો માટે ખુલ્લું જ હોય છે. આમ તો શ્રદ્ધાળુઓ આખું વર્ષ અહીં ઉમટે છે, પરંતુ તહેવારો દરમિયાન અહીંનું વાતાવરણ અદ્ભુત હોય છે. જો તમે આ ધામની સાચી આધ્યાત્મિક ઉર્જા અને ભવ્યતાનો અનુભવ કરવા માંગતા હો ને, તો નવરાત્રિ અને કુંભમ મહોત્સવ દરમિયાન અહીં તમારે અવશ્ય જવું જોઈએ. એક પૌરાણિક પ્રસંગ મુજબ જ્યારે માતા પાર્વતીએ ભગવાન શિવને પૂછ્યું કે કૈલાસ પર્વત સિવાય પૃથ્વી પર તેમનું સૌથી પ્રિય કયું સ્થાન છે, ત્યારે મહાદેવે આ પ્રકૃતિના ખોળે વસેલા પરમ પવિત્ર શ્રીશૈલમનું નામ આપ્યું હતું. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગના દિવ્ય દર્શન કરીને આત્માને તૃપ્ત કર્યા બાદ તમે શ્રીશૈલમની આસપાસ વસેલા અન્ય મનોહક સ્થળોની પણ મુલાકાત લઈ શકો છો. આવું જ એક પરમ પવિત્ર સુંદર સ્થળ છે પાતાલ ગંગા, જ્યાં પહોંચવા માટે તમે રોમાંચક રોપવેની સફરનો આનંદ પણ માણી શકો છો. શ્રીશૈલમ ડેમ પણ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે, જે પ્રકૃતિ અને એન્જિનિયરિંગનો અદ્ભુત નમૂનો છે. પાતાલ ગંગા પહોંચ્યા બાદ તમે શ્રી કૃષ્ણ નદીના શાંત જળમાં બોટિંગ દ્વારા નૌકા વિહારની મજા માણી શકો, જે તમારો થાક ઉતારી શકે. આ ઉપરાંત અહીં આવેલી નલમાલા પહાડીઓની પ્રાકૃતિક સુંદરતા ખરેખર જોવા જેવી છે. હરિયાળીથી છવાયેલા પહાડો અને એની ખીણો અત્યંત મનોહર દ્રશ્યો સર્જે છે, જે તમારી આ યાત્રાને હંમેશા માટે યાદગાર બનાવી દેશે. દ્વાદશ જ્યોતિર્લિંગની આ યાત્રા બાદ આજે બનેલી એક અત્યંત દુઃખી દુર્ઘટના વિશે વાત કરીશું, જેમાં મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારનું નિધન થયું. હવે સૌથી મોટો સવાલ એ છે કે હવે એનસીપીનું શું થશે? અમે તમને એના વિશે વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.